બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર કે અમને આવો સપોર્ટ આપો છો અને આગળ પણ આવો સપોર્ટ આપતા રહો. નીતુ જો સોલી લઈને આવી છે, આપણે નવી લેવા આવી Surat થી, તો કેવી લાગે એમ ચેક કરવા કા?
મને તો બધા કહેતા દુપટ્ટો હલાઈ.
હા, તો નવી નવીનો સ્ટોક આવી ગયો છે. હા, એ બીજી સોલી છે મસ્ત કા?
હા, નવી નવી છે તો પહેરી લઈએ.
તો જો સોલીનો થેલો કરી નાખો કમ્પ્લીટ અને સીવડામાં ભાગી કા?
આવી જશે લોડામાં ને મારી મમ્મી કંઈક બનાવીએ.
ગેલભાઈ તો આખા ગરમીના પલ્લી જા તો રહોડા.
આવી જશે દુકાને ને મારા પપ્પા શું કરે છે?
જવાનું છે ભાઈબંધની ઓલા ડાળ ખાવા. કેટલું બધું કામ ને એવું બધું ન હોય, ખાલી ઘરકામ જ હોય ને દુકાન હોય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં તો છો? તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ. માતાજી બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે 10-11 વાગી ગયા છે અને નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. અને કામકાજ તો એવું હાલત કરે કે ઘરનું કામ ને રસોઈનો ટાઈમ થઈ ગયો છે. મારા મિતાલી બેનને પેપર હાલે તો એ ભણવા ગયા, કેવલભાઈ ભણવા ગયા ને કાંઈ નહીં, બસ હવે રાંધવાની તૈયારી ચાલુ છે. ને ખાસ કરીને કહેવાનું આપણે કે તમે બધાય કમેન્ટ કરતા હોય કે નહીં, બધાય તો નહીં પણ કોક કોક કરતા હોય કમેન્ટ કે તમે તો બાધા જ કરો છો ને ઝઘડો જ કર્યા કરો છો એવું. તો એવું કાંઈ હોય નહીં. થોડું આજુ બાંધવાનું ને બોલવાનું હાલતું હોય ને તો એને એમ થાય કે આપણે બાંધવાનો વિડીયો વધારે હાલે એટલે એ ઉતારીને ને થોડુંક ઝાઝું ભેળવીને મૂકી દે એવા છે એ. કેમ કે ખબર જ હોય, યુટ્યુબવાળા હોય ને એને ખબર જ હોય કે આપણો વિડીયો વધારે કયો હાલે તો એ જ બનાવીએ. તો બાંધવાનો ને એવું વધારે હાલતું હોય ને બધાને એવું જોવાનું મજા આવે એટલે એ વધારે મૂકી દે એવું કાંઈક હોય. તો બાંધવાનું તો બહુ કાંઈ હાલે નહીં, પણ આ તો એ શું કહેવાય વિડીયો વધારે હાલે ને એટલે એ મૂકી દે. સારું હાલો આપણે જઈએ દુકાને, એ દુકાને બેઠા છે ને રાંધવાનો ટાઈમ છે તો આપણે જવાનું છે હવે રાંધવા. ને એ બેઠા છે દુકાને. જો એ તો દુકાને બેઠા છે.
આપણે બેઠા દુકાને.
હા.
અને બીજું કહેવાનું કે આપણે 7000 યુટ્યુબ ફેમિલી થઈ ગયા આપણે.
હા. હા.
તો બધાએ આપી કોંગ્રેચ્યુલેશન બધાએ કીધું, તો બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર કે અમને આવો સપોર્ટ આપો છો અને આગળ પણ આવો સપોર્ટ આપતા રહેજો એવી આપણે આશા રાખીએ છીએ.
હા.
તો બધાને
સારું. હે
thank you, દિલથી આભાર બધાને.
હા, સારું હાલો તો વિડીયો બનાવી રહેજો. આપણે તો રાંધવાનું છે રાંધવા માટે ને આને બેવાનું છે દુકાને કા.
હા, મારે દુકાન બેઠા.
તો હાલો તો હું રસોઈ બનાવી નાખું. તો આજે શું ખાવાનું છે કહો?
સારું સારું બનાવે કંઈક ખાઈ નાખીએ, બીજું શું એમાં.
તમને તો સારું સારું જ ભાવે.
તો
સાદું સાદું ખવાય કે ખારું ખારું ન બહુ ખવાય.
સાદું સાદું ન ખવાય, સારું સારું જ ખવાય.
ખાધું એ કાંઈ આવશે એમ નહીં કહેતા કા?
ખાધું એ કાંઈ આવે છે નહીં, ખાધું એ હારે આવે, બાકી બધું પડ્યું રહેવાનું છે.
હા બસ એમ એમ કે આવે મને નહીં યાર. હાલો તમે બે દુકાને ને હું જાઉં ઘરે રાંધવા માટે. તો આગળ 12 વાગી 11:30 થઈ ગયા
હાલ હાલ, મારે હમણાં કેવલને લેવા જવાનો ટાઈમ થઈ જાય અને મિતાલી હમણાં 12 વાગે આવી જાય, કેમ કે એને પરીક્ષા થઈ જાય.
એટલે તેને બધા હાટું રાંધવું પડે તારે.
સારું હાલ ચાલ, તો જમવાનું કરી નાખ્યું કમ્પ્લેટ ને આવી ગયા છે જમવા.
અને જો કેવલભાઈ અને મિતાલી બે ભણીને વી આવ્યા કા?
બે 12 વાગે વી આવે હવે.
હે, 12 વાગે રજા પડી જાય.
બે 12 વાગે વી આવે હવે. પાળી બદલી ગઈ ને.
કેવલભાઈને પાળી બદલી ગઈ, વહેલા થઈ ગઈ કા ભાઈ? તો આજ શું ભણાવ્યું હતું?
હા, રીંગણી.
હે, શું ભણાવ્યું હતું?
નિશાળે કે
નિશાળા તો હોય ને, તો અહીંયા થોડું ભણાવવાનું હોય.
ઈડલી ને થેપલા.
કે ખવડાવ્યું ઈડલી ને થેપલા? ખવડાવ્યું નહીં, ભણાવ્યું તો હું
તો ભરાયું જ નહીં.
ઈડલી ને થેપલા ને એવું બનાવે ને? હે, તો તો બહુ સારું ખોરાક હે લઈ.
ખવડાવે ને વારા હોય એમ અલગ અલગ.
ને મિતાલી, તારે પેપર કેવું છે મિતાલી?
બહુ મસ્ત, ગણિતનું મસ્ત જ જાય.
એવું છે?
હાલે હાલે
તો જો આ બે જી છે ખવડાવે કેવલભાઈ, જો તો પાછો અહીંયા આવે ખા, પાછો ભૂકો થઈ જાય અહીંયા બાળ મંદિરે જમીન આવે તોય.
કેવલ ખવડાવવું પડે તોય આગળ હમણાં ઘડીક થાય ને તેમ કે હવે એક વેપર ખાઈ લે.
નાલી તો કઈ ખાય નહીં, નાલી કઈ ખાય નહીં.
ના પાછા વેફર ખા, નાલી નો ખાય ને. તો જો જમવામાં જો આપણે હોય એનું હોય દરરોજ કા રોટલા ને રોટલી ને આખા રીંગણાનું હોય, આખા રીંગણાનું જો દાણા બાણા છાશ ને આથણા ને.
તો રીંગણાનું શાક બનાવ્યું મસ્ત.
હાલો તો પેલા જમી લઈને પછી નીતુ જો સોલી લઈને આવી છે આપણે નવી લેવા આવી Surat થી, તો કેવી લાગે એમ ચેક કરવા કા?
હા, સીવડાવવા જવાનું છે કે એ પેલા હું ટસ મારી લઉં એમ.
વાહ વાહ, જો જો દસ મેલો મસ્ત છે કા? અને આ બ્લાઉઝ હતી જો
મને તો બધા કહેતા દુપટ્ટો સારો લાગ્યો. બ્લાઉઝ સારું છે પણ આને જે છે ને આપણે સીવડાવવું પડે એમ છે.
બાહુ ચડાવવાનું બાકી.
બાહુ ચડાવવાની છે, આ ટૂંકી બાઈ છે કે એટલે તો બાહુ જો અહીંયા લટકાડેલી હોય હો, બાહુ જો આ હોય કે તો પછી લગાડી દેવાય એટલે બ્લાઉઝ તૈયાર.
હમ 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 તૈયાર.
તો એનો મને તો બધા કહેતા દુપટ્ટો હાલ લાગ્યો.
હા, તો નવી નવીનો સ્ટોક આવી ગયો છે, તો બીજા કોઈને છે ને ભાડે ભાડે જોતી પાસે કહેજો, નવો સ્ટોક આવી ગયો Surat થી પાસે.
તો ઠેલો ભરીને આપણે હે
બીજી સોલી છે મસ્ત કા?
હા, નવી નવી છે તો પહેરી લઈએ આપણે.
હા, જોરદાર છે. શીવડાવવા નાખવાની છે તો કેમ લાગે બ્લાઉઝ?
હા, એટલે
હા, તો ચેક કરે તો કેવી લાગશે, કેવી લાગશે એમ ચેક કરે હે કા?
પહેરવાની નહીં, ચેક કરું ખાલી. હા, બ્લાઉઝ નાખવા જવાના છે, બીજું કાઢ્યું થેલો ભર્યો ને બીજું નાખી દઈએ સીવડાવવા, કેમ કે આપણે હવે લગ્ન ગાળો આવશે એટલે સીવડાવવા તો નાખવી દે.
તો આ નવી સોલી લાવ્યા છે. હા હા, તો કોકને જોતી હોય કહેજો પા કા?
આ બે તો સેમ કલર છે, બોલો
સેમ ભલે ને છે પણ મસ્ત લાગે બે.
મસ્ત તો લાગે.
તો કહેતી છે સારી લાગશે એટલે લઈ લીધી. તો જો સોલીનો થેલો કરી નાખો કમ્પ્લીટ અને સીવડામાં ભાગી કા? હા, કેવલભાઈ હારે જાય કે એવું છે?
કેવલ આવે તો હારે.
આવી જશે લોડામાં ને મારી મમ્મી કંઈક બનાવીએ એટલે આપણે જોઈએ. હાલો મમ્મી, હું બનાવવા?
મમ્મી બનાવે સેવડો.
સેવડો બનાવવા?
હા, તમારે બધાને ખાવા જોવે ને તો સેવડો ફૂટી ગયો હમણાં હમણાં. તો પૌવાનું બધું તળી નાખ્યું, ભૂંગળા તળ નાખ્યા, પૌવા તળ નાખ્યા ને હવે મમરા કકડા થઈ જાય ને હજી દાણા તળવાના બાકી છે હજી, ને હજી આપણે ડોડાને પૌવા બાકી છે, હવે તો બનાવવા જ રાશી. તો એવું છે કે તમારે સેવડો ખૂટી ગયો ને એટલે હું બનાવી નાખું કેવલ હાટું ને મિતાલી હાટું એમ.
ખાવા જોવે ને. ને તું તો આખો ગરમીનો પલ્લી ગયો, બહાર નીકળે બહાર. જો તાર મોઢે રાખ તો કેમેરો આખો પલ્લી જા કે. જો અમારે છે ને ગેલભાઈ તો આખા ગરમીના પલ્લી જા, જો રહોડામાં વીડિયો ઉતારવા આવ્યા ભાઈ કા, તો આખા પલ્લી ગયા. તો આપણે તો જો હજી મમરા હજી શેકી છે, પછી આવું બધું કરી નાખ્યું છે. તમારે કેવા ભાઈ જાય દુકાને હવે જાતા પપ્પા શું કરે છે?
ને મારા પપ્પા શું કરે આપણે જોવા રહ્યું છે, આવી જશે દુકાને. ને મારા પપ્પા શું કરે છે?
બેઠા બેઠા વટાણા ખા, વટાણા ખાય તો.
ને વટાણા ખાતા ખાતા હાલે ટીવી જોઈ
મેચ આઈપીએલ શરૂ છે એટલે જોતો હતો.
ને છે.
આપણે વાળું કરવા આવી જશે અને વાળું કરવા બેસી જશે. આજે તો થઈ ગયું છે બહુ મોડું, કેમ કે તો હોપરી કટિંગ કરવાનું ને એવું હોય બે દી અને બે દી તો થોડુંક મોડું થઈ જાય. અને આજે બેસી ગયા વાળું કરવા. અને આજે તો જો અમારા મિતાલી બેને વાળું કરવા બેસી ગયા, કેવલભાઈ બેસી ગયા, ને આજ તો સોળીને શાક દૂધ ને
આજ વેલા હુઈ જાન છે.
વહેલા હુઈ જવાનું નથી. આજ તો અમે એટલા જ વાળું કરવાના છીએ, કેમ કે પપ્પાને જવાનું છે ભાઈબંધની ઓલા ડાળ ખાવા માટે, તો એ જવાના છે ડાળમાં. તો અમે જો વાળું કરવા બેસી ગયા છે ને એ બેઠા છે દુકાને, કેમ કે એ થોડીક વાર રીન જવાના છે, હજી વાર છે એ એમ કહેતા હતા ડાળ બને છે એમ. તો તમે વાળું કરી લો પછી હું જાય ને. એ અત્યારે હજી મેચ જોવે અને મેચ આવતી હોય ને એટલે છે ને કાંઈ ન દેખાય એને ખાવાનું ન દેખાય, બોલો એટલી મેચ જોતા હોય. વાળું કરીને તરત મેચ જોવા યાદ આવી ઠેઠ 12 વાગે મેચ જોઈને આવે રોજ માટે. મિતાલીને પૂછો કા મિતાલી, કા
હા, અમે તો કી જગુના હુઈ ગયેલા હોય.
ખબર ન હોય ક્યારે આવે કા મિતાલી? રોજ વિયા થાય જોવા કા,
ને ઈ કહે કે તું હે ને.
પછી જાગે કેટલા બધા મોડા કા?
હા, ઠેઠ કેટલા વાગ્યા?
તું તો વહી જા.
હાથ કે હાથ હું
7 વાગે તો તું જા, 8 ને 9 વાગે, 9 નહીં પણ 8:30 એવા જાગે ઠેઠ.
હા, તો એટલું બધું મોડું તો કોને જાગે?
એવા કેટલો બધો ના 8:30 જાગે ને એવા તો કેટલું બધું તડકો થઈ ગયેલો હોય ને બહુ મોડું થઈ ગયેલું હોય. ને ભાઈ મિતાલી મારે એનો નાસ્તો કરીને વી જાય, પછી જાગે પછી અમારે નાસ્તો કરવાનો હોય, પછી અમારે ભાણાનો હંજવારીને બધું કામ હોય પછી થાય. ત્યાં સુધી મારે સવારમાં દુકાન બેવાનું હોય, કેમ કે જાગે ને ત્યાં સુધી દુકાન બેવાનું, પછી ઘરનું કામ કરવા આવવાનું, ત્યાં તો ઘરનું કામ કરી રહી ને ત્યાં તો બપોરે થઈ જાય, એવું હોય અમારે, એવું હાયલા કરે. તો બીજું તો કાંઈ કામ બધું કેટલું બધું કામ ને એવું બધું ન હોય, ખાલી ઘરકામ જ હોય ને દુકાન હોય, એટલે એકને તો દુકાન રહેવું પડે. ને પછી હરીફરીને પાછા એ નાવા આવે તો એવા દુકાન બેવાનું હોય, તો માલ લેવા જાય એવા દુકાન બેવાનું હોય, તો એવું બધું હોય ને એટલે નવરા ન આવી, કેમ કે એકને દુકાને રહેવાનું હોય ને એકને ઘેરે, તો કામે પૂરું ન થાય ને એવું થાય, કેમ કે દુકાને એકને રહેવું જ પડે. તો જો હાલો સારું હાલો, તો જો જમવા આવી જશે, જમી લઈએ છીએ, પછી મળીએ. અને એ તો જવાના છે મેચ જોવા. જોઈએ કેટલા વાગ્યા સુધી મેચ જોઈ ને તમને બતાવીશ.
તો આપણે ગયેલા હતા ભાઈબંધની વાડીએ દાળ ખાવા, તો દાળ ખાઈને તો આવતા રહ્યા છીએ અને લગભગ 11 જેવો ટાઈમ થવા આવ્યો છે. તો જો હજી થોડીક મેચ બાકી છે એવું લાગે છે, તો હમણાં આગળ થોડી વારમાં પૂરી થઈ જાય અને 11 11:30 જેવો ટાઈમ થઈ જાય, તો થઈ જાય બહુ મોડું અને આપણે હવે ઘરે હુવા ભાગવાનું છે. તો બ્લોગ થઈ જાય બહુ મોટો અને આમેથી મોડું થઈ ગયું છે, તો આ સાથે બ્લોગ આપણે પૂરો કરીએ છીએ. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ. મળીશું બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.